જૂનાગઢ પોલીસ દ્વારા ગુજરાતના ટોપ 25 બુટલેગરોમાં સામેલ એવા ધીરેન કારીયા વિરુદ્ધ ગુજસીટોક હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જૂનાગઢ પોલીસે હિંમતનગરના ટાવર રોડ પર આવેલી આરકે આંગડિયા પેઢીમાં દરોડા પાડ્યા છે. આ દરોડામાં દારૂની હેરાફેરી સાથે સંકળાયેલા 50 લાખ રૂપિયા જપ્ત કરવામાં આવ્યા છે. જૂનાગઢના ટોપ 25 લિસ્ટેડ બુટલેગરોમાં સામેલ ધીરેન ઉર્ફે ડીકે શેઠ અમૃતલાલ કારીયા સામે તપાસ ચાલી રહી છે. તે હરિયાણા, રાજસ્થાન અને પંજાબમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતો હોવાનું સામે આવ્યું છે. આ માટે તેણે ખોટા દસ્તાવેજો સાથે સંગઠિત ગુનાખોરી આચરતી ટોળકી બનાવી હતી. ત્યારે પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે હિંમતનગરની આરકે આંગડિયા પેઢીના સંચાલક દ્વારા ધીરેન કારિયાના નાણાકીય વ્યવહારોની નોંધ કેશબુક એપ્લિકેશનમાં રાખવામાં આવતી હતી. 1 એપ્રિલથી 25 એપ્રિલ 2025 સુધીમાં કુલ 92,10,150 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન નોંધાયું હતું, જેમાં ધીરેનના પુત્ર પરમ કારિયાએ એપ્રિલ માસમાં 9 વખત નાણાકીય વ્યવહારો કર્યા હોવાનું સામે આવ્યું છે. આંગડિયા પેઢીના સીસીટીવી ફૂટેજમાં તે રકમની ઉપાડ અને જમા કરાવવા આવતો હોવાનું જોવા મળ્યો હતો. જૂનાગઢ પોલીસે ધીરેન કારીયા સહિત 8 આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોક એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે.